નમસ્કાર મિત્રો, આ ટાઈમે આપણે ડ્રોમાં સારી એવી સક્સેસ મળી છે. જે આપણે ત્રીજો ડ્રો છે, આ ડ્રોમાં 51 ઇનામ છે. આની પહેલાં જે ડ્રો હતો એમાં 33 હતા અને સૌથી પહેલો ડ્રો કર્યો હતો એમાં 11 ઇનામ હતા. તો આ ડ્રોમાં 657 MNP થયા છે. તમારા બધાનો ખૂબ સારો સપોર્ટ મળ્યો છે. હવે આપણે ડ્રોની શરૂઆત કરીશું. ડ્રોમાં 51 ઇનામ છે. પહેલા નંબરમાં મિક્સર છે, બીજા નંબરમાં ગેસ ચૂલો છે, ત્રીજા નંબરમાં ઇસ્ત્રી છે, ચાર નંબરમાં સાઉન્ડ બાર છે, પાંચ નંબરમાં ડબલ પંખાવાળું કુલર છે, છ નંબરમાં જ્યુસર છે, સાત નંબરમાં લેપટોપ બેગ છે, આઠ નંબરમાં 5 લીટર પાણીનો જગ છે, નવ નંબરમાં બાઇક સ્ટેન્ડ સ્પીકર છે, 10માં બાઇક સ્ટેન્ડ સ્પીકર છે, 11માં બાઇક સ્ટેન્ડ સ્પીકર છે, 12 નંબરમાં હેર ડ્રાયર છે, 13 નંબરમાં હેર ડ્રાયર છે, 14 નંબરમાં હેર ડ્રાયર છે, 15 નંબરમાં ઇલેક્ટ્રિક કાંટો છે, 16 નંબરમાં, 17 નંબરમાં ઇલેક્ટ્રિક કાંટો છે, 18 નંબરમાં વોટરપ્રૂફ ફોન કવર છે જે બાઇકમાં લગાડવાનું આવે છે, 19માં પણ એ છે, 20માં પણ એ છે, 21માં પણ એ છે, 22માં પણ એ છે.
23 નંબરમાં બ્લૂટૂથ સ્પીકર છે, 24 નંબરમાં બ્લૂટૂથ સ્પીકર છે, 25માં બ્લૂટૂથ સ્પીકર છે, 26માં બ્લૂટૂથ સ્પીકર છે, 27માં બ્લૂટૂથ સ્પીકર છે, 28, 29, 30, 31 ને 32માં એરબડ છે જે પ્રો છે. 33થી 37 નંબરમાં 20 વોટનું ચાર્જર છે. 38, 39, 40, 41, 42માં નેક બેન્ડ છે. 43, 44, 45, 46 અને 47 નંબરમાં બાઉલ સેટ છે. 48, 49, 50 અને 51માં પાણીની બોટલ છે 6 નંગની. તો હવે આપણે ડ્રોની શરૂઆત કરીશું. જે પણ ડ્રોની ટિકિટ નીકળે, તમે જ્યાં પણ MNP કરાવ્યું હોય ત્યાંથી તમારે ગિફ્ટ કલેક્ટ કરી લેવાની રહેશે. તો આપણે ડ્રોની શરૂઆત કરીશું.
એક નંબર મિક્સર માટે.
મિક્સર માટે પહેલી ચિઠ્ઠી ખેંચશું આપણે. 768 નંબર. 768 નંબરમાં મિક્સર છે. જેમણે પણ જ્યાં MNP કરાવ્યું હોય ત્યાંથી લઈ લેજો. બીજા નંબર માટે ગેસનો ચૂલો છે. ગેસના ચૂલા માટે 35 નંબર. 35 નંબરની ટિકિટ છે, એમાં ગેસનો ચૂલો છે. જ્યાં પણ MNP કરાવ્યો હોય ત્યાંથી લઈ લેજો. ત્રીજા નંબરનું ગિફ્ટ છે ઇસ્ત્રી. 453 નંબર. ઇસ્ત્રી માટે ટિકિટ નીકળી છે 453 નંબર. જ્યાં પણ MNP કરાવ્યો ત્યાંથી ગિફ્ટ કલેક્ટ કરી લેજો તમારી. 4 નંબરમાં સાઉન્ડ બાર છે.
સારું.
416 નંબર. 5 નંબરમાં ડબલ પંખાવાળું કુલર છે. 5 નંબરમાં ડબલ પંખાવાળું કુલર છે, 1641 નંબર. જ્યાં પણ MNP કરાવ્યો હોય 1641, તમારું કુલર લઈ લેજો અહીંયા આગળથી.
6 નંબર માટે છે જ્યુસર, 713 નંબર. 6 નંબરમાં છે જ્યુસર, 713 નંબરમાં ટિકિટ પર ઇનામ નીકળ્યું છે. જ્યાં પણ MNP કરાવ્યું ત્યાંથી લઈ લેજો. 7 નંબરમાં છે લેપટોપ બેગ, 1432 નંબર. લેપટોપ બેગ માટે 1432 નંબરની ટિકિટ નીકળી છે. 8 નંબરમાં છે 5 લીટર પાણીનો જગ. 8 નંબર માટે છે 5 લીટર પાણીનો જગ, 177 નંબર. 9 નંબર માટે છે બાઇક સ્ટેન્ડનું સ્પીકર, 412. 10 નંબર માટે પણ સેમ ગિફ્ટ છે, 18 નંબર. 11મા નંબર પર બાઇક સ્ટેન્ડ છે, સ્પીકર, 702 નંબર. 12 નંબર માટે હેર ડ્રાયર છે, 12, 13 અને 14, 314 નંબર. 13 નંબરમાં પણ હેર ડ્રાયર છે, 4 એક્કા,
4 1 11.
1111. 14 નંબરમાં પણ હેર ડ્રાયર છે, 410. ઉપર નીચે કરો. 15 નંબરમાં ઇલેક્ટ્રિક કાંટો છે. ઇલેક્ટ્રિક કાંટા માટે 1214 નંબર. 16 નંબર માટે ઇલેક્ટ્રિક કાંટો છે, એમની ટિકિટ છે 1407 નંબર.
17 નંબર માટે પણ ઇલેક્ટ્રિક કાંટો છે. 758 નંબર. 18 નંબર માટે છે વોટરપ્રૂફ ફોન કવર છે બાઇક માટેનું. 204 નંબર. 19 નંબર, 20 નંબર, 21 અને 22 ચારેમાં પણ સેમ ગિફ્ટ છે. 19 માટે 71 નંબર. 20 નંબરમાં પણ સેમ છે, વોટરપ્રૂફ ફોન કવર બાઇક માટે. 334 નંબર. 21 નંબર માટે પણ સેમ છે, વોટરપ્રૂફ ફોન કવર બાઇક માટેનું. 468. 22 નંબરમાં પણ સેમ છે. 10 નંબર. 23 નંબરમાં બ્લૂટૂથ સ્પીકર છે. 23 નંબરમાં બ્લૂટૂથ સ્પીકર છે. બ્લૂટૂથ સ્પીકર માટે 61 નંબર. 24 નંબરમાં પણ સેમ ગિફ્ટ છે. 347. 24 નંબરમાં 347 નંબર. 25 નંબરનું ગિફ્ટ છે બ્લૂટૂથ સ્પીકર. 139 નંબર. 26 નંબરમાં પણ સેમ છે, બ્લૂટૂથ સ્પીકર. 180 નંબર. 27 નંબરમાં પણ સેમ ગિફ્ટ છે.
692 નંબર. 28 નંબરમાં છે એડબર્ડ પ્રો, 28, 29, 30, 31 ને 32, 299. 29 નંબર માટે 284. 30 નંબર માટે 105. 31 નંબર માટે 207. 32 નંબર માટે 788. હવે 33 નંબરમાં ગિફ્ટ છે 20 વોટનું ચાર્જર સી ટાઈપ, 1022. 34 નંબરમાં પણ સેમ ગિફ્ટ છે, 701. 35 નંબર માટે પણ સેમ ગિફ્ટ છે, 459. 36 નંબરમાં પણ સેમ ગિફ્ટ છે, 693. 37 નંબર માટે પણ સેમ ગિફ્ટ છે, 202 નંબર. 38 નંબરમાં નેક બેન્ડ છે, 658 નંબર. 29 નંબર માટે પણ સેમ છે, સોરી, 39 નંબર માટે પણ સેમ છે, 256 નંબર. 40 નંબર માટે પણ સેમ ગિફ્ટ છે, 91. 41 નંબર માટે પણ સેમ સેમ ગિફ્ટ છે, 754 નંબર. 42 નંબર માટે પણ સેમ ગિફ્ટ છે, 729 નંબર. હવે બાઉલ સેટ છે 43, 44, 45, 46 અને 47 નંબર પર. 104. બાઉલ સેટ માટે પેલું નામ છે 104 નંબરની ટિકિટ. 44 નંબર માટે છે 99 નંબર. 45 નંબર માટે છે 756 નંબર. 46 નંબર માટે છે ટિકિટ 609. 47 નંબર માટે ગિફ્ટ છે 1418. 48 નંબરમાં પાણીની બોટલ છે 6 નંગ, 611 નંબરની ટિકિટ છે. 49, 50 અને 51 છેલ્લી ત્રણ ગિફ્ટ વધી છે, જેમાં પાણીની બોટલ છે 6 નંગ, 791. 50 નંબર માટે 1112. 51 નંબરની ગિફ્ટ છે 129 નંબર માટે પાણીનો બોતલ છે 6 નંગ.
129 નંબર. તો મિત્રો, આપણે અહીંયા 51 લકી ડ્રો છે, જેમની ટિકિટ આપણે ખોલી છે. જે પણ મિત્રોનું નામ આવ્યું છે, જેમની પણ ટિકિટ નીકળી છે, તે લોકો જ્યાં MNP કરાવ્યું છે ત્યાંથી પોતાની ગિફ્ટ મેળવી લે. હવે આપણે 101 લકી ડ્રોનું આયોજન કરશું નેક્સ્ટ ટાઈમમાં, જે તમને દુકાન ઉપરથી જાણવા મળશે કે ક્યારે છે નેક્સ્ટ ડ્રો. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને પોતપોતાનું ઇનામ મેળવી લેજો. Thank you.